Narmada canal પર સાયકો કિલરનું એન્કાઉન્ટર થયા હોવાના સમાચાર છે એ સામે આવી રહ્યા છે. રિકન્સ્ટ્રક્શન દરમિયાન પોલીસે ફાયરિંગ કર્યું હોવાની માહિતી છે હાલ પ્રાપ્ત થઈ રહી છે. જ્યાં મર્ડર કર્યું ત્યાં જ આરોપીનું ઢીમ ઢાળી દેવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે અમારા સહયોગી દુર્ગેશ જોડાઈ ગયા છે ગાંધીનગરથી. જી દુર્ગેશ, શું છે સમગ્ર વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો ગાંધીનગરના અડાલજ ખાતે આવેલ અંબાપુર કેનાલ પાસે 2 દિવસ પહેલા જે રીતે લૂંટ અને મર્ડરની ઘટના સામે આવી હતી, તેને લઈને ગાંધીનગર પોલીસ, એટીએસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા અલગ અલગ જગ્યાઓ ઉપર જેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. એક શોધખોળ દરમિયાન એક સીસીટીવીની અંદર અગાઉ જે રીતે આ રીતની ઘટનાને અંજામ આપનાર જે VIPUL PARMAR છે તે મૂળ કરાઈ ખાતે રહે છે, તે સાયકો ક્લિયર તરીકે પોતાની જે ઓળખ છે તે ઊભી કરી હતી. તેને અગાઉ પણ આ જ રીતે જે કપલ બેઠા હોય છે તેની ઉપર હુમલો કર્યા હોવાની પણ ઘટનાઓ સામે આવી હતી. ત્યારે થોડા દિવસ પહેલા તેને અડાલજ અંબાપુર કેનાલ પાસે જે રીતે કપલ ઉપર હુમલો કર્યો હતો અને જેની અંદર એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. ખાસ જો વાત કરવામાં આવે તો આ ઘટના બાદ દહેગામ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર જે છે કોર્ડન કરીને સર્ચ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારબાદ જે છે પોલીસને ત્યાં આગળ પણ તે હાથ તાળી આપીને નાસી છૂટ્યો હતો. ત્યારબાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા રાજકોટ ખાતેથી તેને પકડી લાવવામાં આવ્યો હતો અને આજે તેનું મેડિકલ ચેકઅપ કરાવીને ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો હતો. ખાસ જો વાત કરવામાં આવે તો ત્યારબાદ તે આરોપીનું આજે રિકન્સ્ટ્રક્શન દરમિયાન જે છે અંબાપુર કેનાલ પાસે પહોંચતા આરોપી દ્વારા જે છે પોલીસની રિવોલ્વર છીનવાનો પ્રયાસ કરવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે અને દરમિયાન તે પોલીસે પણ ફાયરિંગ કર્યું હતું અને તેનું હાલ મોત નીપજ્યું હોવાના સમાચાર સામે આવ્યા છે. જી.
ઓકે, ખૂબ ખૂબ આભાર આપનો.